આપનો પરિચય, આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, કોણ કોણ ક્યાંથી આવ્યા છો, શું કહેશો?
મારું નામ નૈનેશ કુમાર પ્રફુલભાઈ પટેલ છે. હું બિલોદરા ગામનો રહેવાસી છું અને આજે પરિપત્ર આવેદનપત્ર આપવાનું કારણ એ છે સાહેબ કે નડિયાદ નગરપાલિકાની અંદર જે નડિયાદ મહાનગરપાલિકામાં 10 ગામનો સમાવેશ થયો તે ગામોની ખેતીની જમીનના વેચાણ દસ્તાવેજ પ્રશ્ન, એનો પ્રશ્ન છે. તો એ વેચાણ દસ્તાવેજની ખેતીની જંત્રીના સબ રજિસ્ટ્રાર સાહેબ બિનખેતીના ભાવની જંત્રી ગણીના દસ્તાવેજ કરવાનું કહે છે. તો આવું કરવાથી ખેડૂતોને સૌથી વધારે નુકસાન થયું છે અને 10 ગામના જે ખેડૂત છે તે જમીન ખરીદી શકે તેવું નથી હાલમાં, કારણ કે ખેતીની બિનખેતીનું જો જંત્રી પ્રીમિયમ ભરવાનું આવે જંત્રી, તો ખેડૂતને જંત્રી સૌથી વધારે મોંઘી પડે એવી છે.
તમે આ બાબતે શું કહો?
આ બાબતે અમારી કલેક્ટર સાહેબને રજૂઆત એ જ છે કે આનું જે પરિપત્રનું ખોટું અર્થઘટન કરી સબ રજિસ્ટ્રાર સાહેબ જે જંત્રીના ડબલ 4 ગણી જંત્રી ભરવડાવે છે તે તાત્કાલિક ધોરણે એની તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી છે અમારી.
જી, આપનો પરિચય.
નિલેશ કુમાર ચૌહાણ, એડવોકેટ, રહેવાસી ઉત્તરસંડા. મારો પ્રશ્ન એવો છે કે ઉત્તરસંડા તેમજ બીજા કુલ 10 ગામોનો સમાવેશ નડિયાદ મહાનગરપાલિકામાં કરવામાં આવ્યો છે, પરંતુ નડિયાદ મહાનગરપાલિકામાં જે ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે તેમાં કોઈ ટીપીની રચના કરવામાં આવી નથી, ફાઇનલ પ્લોટ જાહેર કરવામાં આવ્યા નથી. તેમ છતાં પણ મહેરબાન સબ રજિસ્ટ્રાર સાહેબ 2016ના પરિપત્રનો ખોટો આધાર લઈને સામાન્ય ગ્રાહકોને, સામાન્ય લોકોને હેરાન કરવા માટે ખેતીની જમીનના ભાવમાં વાણિજ્ય એને વાણિજ્યનો ભાવ ભરીને દસ્તાવેજ કરવાનું જણાવે છે. પછી જો અરજદાર દસ્તાવેજમાં વાણિજ્યનો ભાવ ભરતો નથી તો તેમના દસ્તાવેજ ડીસીમાં રેફરન્સ કરે છે. હવે ડીસીમાં રેફરન્સ સેક્શન 33 મુજબ કરવાના બદલે સેક્શન 32 મુજબ કરે છે, જેનાથી એક મહિના માટેનો લાંબો સમયગાળો વ્યતીત થઈ છે. અને કોઈ ગ્રાહક, અત્યારે સમય એવો છે કે ટાઈમની કિંમત હોય છે દરેકને, કોઈની પાસે સમય હોતો નથી, એટલે ના છૂટકે લોકોને હેરાન પરેશાન થઈને પૈસા ભરવા પડે છે અને વધારે જરૂરિયાત કરતા વધારે સ્ટેમ્પ ડ્યુટીની વસૂલાત ખોટી રીતે કરાવડાવે છે. જે લોકો વસૂલાત નથી કરવામાં આવતા તેમાં એ લોકોને હેરાનગતિ ખોટી ખોટી કરવામાં આવે છે.
અન્ય જિલ્લામાં પણ આવું છે?
આણંદ જિલ્લામાં પણ ખેતીની જમીનના દસ્તાવેજોની નોંધણી ખેતીની જંત્રીના ભાવથી જ કરવામાં આવે છે, છતાં આણંદ નડિયાદ કરતા વધારે વિકસિત છે. જે ગામોનો સમાવેશ નડિયાદ મહાનગરપાલિકામાં કરવામાં આવ્યો છે ત્યાં ખેતીની જમીનના ભાવ, જે ખેતીની જમીન જે જગ્યાએ આવેલી છે ત્યાં કોઈ જગ્યાએ રોડની કનેક્ટિવિટી પણ નથી હજુ સુધી, તો તમે એ જમીનના ભાવોની જંત્રી એના ભાવથી તમે કેવી રીતે વસૂલાત કરી શકો? આ બાબતે સબ રજિસ્ટ્રારની જોડે ખુલાસો માંગવામાં આવતા તેમના 2016નો પરિપત્ર જે આવ્યો છે એ પરિપત્રમાં ચોખ્ખું લખ્યું છે કે ઓપન લેન્ડની વ્યાખ્યામાં એને થયેલી જમીન નગર રચનામાં સમાવેશ થયેલી હોય તેવી જમીનનો સમાવેશ થાય છે. બીજી વસ્તુ કે જો તમારે એને વાણિજ્યનો ભાવ ખેતીની જમીનમાં લેવો હોય તો તમારે ઝોનિંગ સર્ટિફિકેટ આપવું પડે, પણ નડિયાદ મહાનગરપાલિકામાં આજ દિન સુધી કોઈ ઝોનિંગની રચના કરવામાં આવી જ નથી, તો તમે કયા આધારે તમે એ પરિપત્રનો અમલ કરાવો છો અમારી સાથે?
આપનો પરિચય.
ભરતકુમાર લાલશંકર મહેતા, હું બોન્ડ રાઇટર છું.
જે 11 ગામનો સમાવેશ કરવામાં આવેલો છે સાહેબ, એનો કોઈ સરકારશ્રી તરફથી કોઈ પરિપત્ર નહીં. એ જૂના પરિપત્રનો બતાવે છે કે ભાઈ તમારે એનો ભાવ લેવાનો. બીજું કે જો એનો ભાવ લેવાનો જ હોય તો રિજેક્શન કરીને દસ્તાવેજ કેમ પાછો નથી આપી? ભાઈ એનું આપણે એનું આપણે સ્ટેમ્પ ભરી અને પછી દસ્તાવેજ નોંધણી બીજે દાડે તમે કરાવજો, એવું નહીં કરે. એ દસ્તાવેજ રાખે છે, રાખીને 32 કનો ઉપયોગ કરે. 32 કનો ઉપયોગ કરવાથી શું થાય સાહેબ? એક મહિનાનો એમને ગાળો મળે સાહેબ. હવે ગાળાની અંદર પક્ષકારો આગા પાછા થાય, કોઈ પક્ષકાર મરી જાય એટલે પક્ષકારો મરી જાય એટલે શું કે કોઈક મરી જાય તો કોઈ આગા પાછા થઈ જાય. અને પહેલા દસ્તાવેજ કરવા આવતા પહેલા ઉપલબ્ધ જે કંઈ પૈસાનું પેમેન્ટ કરી દીધેલું હોય. હવે દસ્તાવેજ બંધ રહ્યો, બરાબર, તો 32 કની અંદર મહિના સુધી દસ્તાવેજ બંધ રહેતો, તો એ રીતે આપણે પક્ષકારો અમને કહે કે ભાઈ આ દસ્તાવેજ છૂટતો નહીં તો શું કરીશું, શું કરીશું, બરોબર. એના લીધે 32 ક ના કરે. અને આ સરકારશ્રી તરફથી જાનુ દેવન છે એમના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ, એમને હવે કોઈ પરિપત્ર અત્યારની જેમ 11 ગામડાની અંદર બિનખેતીનો ભાવ લેવાનો એવો કોઈ પરિપત્ર કર્યો નથી. છતાં પણ પોતાની મનમાં જે આવે એ પ્રમાણે દસ્તાવેજ કરવાનું કહે છે સાહેબ. આ ખેતી માટે જ પૂરતું છે, બીજું કશી રજૂઆત નથી.
શું મનમાં શું આવે છે એટલે?
એમને આવે કે બસ આ કરવો ખેતીનો જ, મતલબ પરિપત્ર નથી, એ ફક્ત નોટિફિકેશન બતાવશે સાહેબ. એ નોટિફિકેશન એ પરિપત્ર નથી. સરકાર કાયદો બનાવે એનો પરિપત્ર થાય કે કઈ રીતે અમલ કરવાનો છે. પણ આવું તો કઈ કર્યું જ નથી. એમને 11 ગામડામાં નથી કર્યું, આણંદની અંદર નથી કર્યું, મહેસાણામાં નથી કર્યું, તો નડિયાદમાં કેમનું થાય? આ મહાનગરપાલિકા મહેસાણા પણ છે સાહેબ.
તો તમારી માંગ શું છે?
અમે એમ કહીએ છીએ કે ભાઈ આ દસ્તાવેજ છે, કાં તો તમે રિજેક્શનમાં લખીને નહીં આલે કે ભાઈ આને એનો ભાવ ભરવાનો. બીજું કે પરિપત્ર હોય તો પરિપત્ર બતાવે અમને કે ભાઈ આને એનો ભરવાનો હોય તો. સરકારે અમે લેટેસ્ટ પરિપત્ર કર્યો જ નથી એવો કોઈ. બસ આટલી વાત છે સાહેબ.
આવી રીતે આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું કહેશો?
MC Rana advocate. આજે અમે પરિપત્ર આપવા માટે આવ્યા છે. એમાં મારો પણ એક પ્રશ્ન છે અને બીજા ઘણા બધા એડવોકેટ અને જે બધા દસ્તાવેજો કરાવે છે એમનો પ્રશ્ન એવો છે કે અત્યારે જે સાહેબની જે કાર્ય પદ્ધતિ છે એ બદલવાની એમની જરૂરિયાત છે, કેમ કે ઘણા બધા દસ્તાવેજો કરતા એમને બહુ ડિલે થાય છે અને એક સાથે વેરિફિકેશન લે છે, જેના કારણે મોર્ટગેજને રિલીઝ કરવા માટે બી આપણે ઘણો બધો સમય જાય છે. જે ટાઈમ આપેલો હોય છે એ ટાઈમ કરતાં વધુ સમય આપણે લે છે અને કંઈક અમને દસ્તાવેજ માટે પૂછવાનું હોય તો એ પૂછવા માટે અમને 6 વાગે, સાંજે 6 વાગે બોલાવે છે. તો એના માટે નિશ્ચિત કોઈ ટાઈમ બનાવે, ભલે એમનો એ સમયનો છે ઉપયોગ કરે છે, પણ એ સમય સાથે અમારો બી એમને સમય જોવો જોઈએ કે અમે એડવોકેટ છે તો અમને એક સમયસર અને સાથે અમારી જોડે વાતચીત સારી રીતે કરે એવી અમારી એ હોય છે, માગણી હોય છે કે અમને જે 6 વાગ્યા પહેલાં બોલાવે, 11 વાગે બોલાવે, 2 વાગે બોલાવે કે 3 વાગે જે રિસેસ પૂરી થાય એવા સમય બોલાવે, તો અમે અમારા સમય દરમિયાન અમે એમને કંઈક પૂછી શકીએ દસ્તાવેજની કાર્યવાહી અંગે.
એટલે આ સબ રજિસ્ટ્રાર મનમાની કરે છે એવું?
હા, તો અમારે જે અત્યારે જે સબ રજિસ્ટ્રાર છે એ એમની મનમાની કરીને અમને 6 વાગ્યા પછી બોલાવે છે. 6 વાગ્યા તો અમારે ઘરે જવાનું હોય, તો 6 વાગે એ પોતે બેસે એટલે અમારે 6 વાગે બેસી રહેવાનું.
6 વાગે બોલાવાનું કારણ શું?
બસ એ કે હું કામમાં છું કે છે કે છે કે
તો આગળ ઓફિસ બંધ નહીં થઈ જતી?
6 વાગે ઓફિસ બંધ ના રહે, એ અમને બીજું બધું પરચુરણ કામ કરતા હોય એ માટે બેઠા હોય, એટલે કે હું 6 વાગ્યા પછી જ બધા આવા પ્રશ્નો લઈશ કે છે કે છે કે જે તમારે પૂછવાનું છે.